તો સવારમાં છે ને આપણે ગાડી આવી ગઈ છે ખોળની, કેમ કે એને ઉતારવા જવાની છે આપણા ભાઈબંધના ઘરે. કેમ કે આપણા ઘરે પ્રસંગ છે ને એના હિસાબે આપણે ઉતારવા જવાની છે બીજાની અહીંયા. ભાવ વધારે વધે છે ને એના હિસાબે. તો આપણે ગાડી ખાલી કરી લીધી, 150 ગુણી ઉતારી લીધી છે અને ટ્રેક્ટરની બાજુમાં થપ્પો મારી દીધો. હવે ગાડીને બહાર કાઢી લઈ ગેટની. તો આપણે લઈ લીધી છે ભેહું, લાકડી સીધી હાથમાં, એટલે હવે રખડાવા ચક્કર મારી આવે બધા. કેમ કે આપણે ખાંડની ગાડી આવી ઉતારી લીધી, પછી નવરા થયા. અત્યારે વાગી ગયા છે 9:30 અને વીડિયો અપલોડ કરવામાં આજ ભૂલાઈ ગયો. વાહ રહી ગઈ છે, થોડા થોડા આવે. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ. અત્યારે ખાંડની ગાડી ઉતારી લીધી એટલે ટાઢ હાવ ઉડાડી દીધી, કેમ કે ખોળ તાજે તાજે આવ્યો હતો ને ગરમ હતો. સ્ટોક કર્યો છે વધારે, ઘર માટે જ કર્યો બધું. એનું કારણ એક એ છે કે ઘરે જગ્યા છે નહીં, જગ્યાએ ઘરે સ્ટોક કરવા જેવું છે ને તો ભેહું બધી આપણે અહીંયા ઘરે તોડી નાખી હતી ગુણી, એના હિસાબે આપણે ઘરે રાખ્યો નહીં. ઘરે જો કે ખાંડનો બીજો સ્ટોક પડ્યો છે હજી, કેમ કે કાલે ગાડી એક આવી હતી 80 ગુણી કાલે ઉતારી અને એના આગલે દી 80 ગુણી ઉતારી હતી. 80 ગુણીમાં 40 ગુણી અમારી હતી ઘરની, બાકી બીજા ડેલીના ગ્રાહક હોય એના ઘરે બધાને બે બે ત્રણ ત્રણ ગુણી લેવાવાળા હતા, તેથી અહીંયા બાકી ઉતારી આવ્યા. અને અત્યારે જો સવારમાં બેહું છોડીને એટલે ચક્કર મારવા નીકળી ગઈ બધી. ને ખાંડનો ભાવ અત્યારે વધે છે એટલે આજે હા બીજી રીતનું 2000ને પાર કરી ગઈ છે. બધા ખોળમાં ભાવ વધ્યો છે સીધો. 15 દિનની અંદર 400 રૂપિયા કે 500 રૂપિયા એમ કે ખાંડનો ભાવ વધી ગયો ખાલી 4થી 5 દિવસની અંદર જ. હવે બેહું ખબર જ છે કે કેમ કે વ્યસન છે આનો, એ વ્યસન તમે દિયો ને એટલે કંઈ કામનું નહીં તમારે. તો અત્યારે છે ને આપણે ભેહું છોડીને જવા દેવાય ચક્કર મારવા. અત્યારે ઘડીક અહીંયા બધી હું ભેગી થઈ જાય, સ્ટોક થાય તો બધા ભેગા થઈ જાય ને પછી જોઈએ. અડધી જો અડધી આગળ નીકળી ગઈ છે. એ બધા ઓલા એંગરિયા ડેડા આવે ને એ ખાહે, જે જાફરાબાદી બોર કી એંગરિયા, સુગંધ એની બોર જેવી મીઠી આવે. આને હાંકી લી પેલા, આ બે ઊભા રહી ગયા ને એટલે પૂરું. કેમ કે હમણાં ગમે કોઈ ખેતર ભેલી દે ફરી. હલો, તો ધીરે ધીરે ચક્કર મારતા આવી જવા દે.
અને અત્યારે બધું લઈ જવાનું કારણ એક જ છે કે સવારમાં શું છે, કલાક દોઢ કલાક રખડી આવે ને તો પગ મોકરો રહીએ, બીજું કંઈ ન હોય, ઘરે જલાઈ જાય પગ પછી. કાયમી જતી હોય ને એટલે એને ટેવ જ હોય કાયમીની. આપણે આખો ઉનાળો એમાં એમ જ છે, કેમ કે ઉનાળા તો જો કે અમે રખડવા જેવું થઈ જાય પાછું, નદીના કાંઠા પર થઈ જાય ખડ, પાછો બીજું પેડી આવી પડે, મીઠા પેડિયા બહુ ખાય એટલે એ વધારે ફાયદાવાળું. તો કે હવે પેડિયા લાગવાની શરૂઆત થાય. કે આપણા આ એરિયામાં બાવર છે દુનિયાના, પણ શું છે પાણી ન હોય ને એના હિસાબે થાય નહીં પેડિયા બહુ. બાકી એંગારિયા બહુ થાય છે. આ એરિયા સામે ગોરી બધે જો એંગરિયા ખાવા પહોંચી ગઈ છે. એ બાજુ લગભગ જાડીના જ છે એંગારિયાના. બાકી બીજા શું કરે, કાપવું સહેલું પડે કેમ કે થોડા હાવ ચોખ્ખો હોય. ઢગલો હતો પણ કાપી ગયા ઘણા, અહીંયા કાંટા નાખી ગયા, કાપી નાખી દે, 8-10 દી થાય તો સુકાઈ જાય, પછી ભરી જાય. અત્યારે જવા દે, ઘડીક વાર ચકરું મારી આવે. એવું છે ને નદીમાં ચરે છે બધી, કેમ કે નદીમાં છે ને અહીંયા કાપડ જમીન છે ને પાછો ખડ થયા રાખે છે. અમને દેખાડું પણ સામે અડધી ભેહું આપણે આ બાજુ છે, પાકડા આ બાજુ, મોટી અડધી અહીંયા ઊભી રહી ગઈ છે ને ચાર ગાયો આપણે અહીંયા છે. કેમ કે રતન એક છે ને પાછળ છે ઓલી બાજુ બરાબર ચૈરા કરે છે. અને આમાં ખડ થઈ પડે એટલે ધીરે ધીરે શું છે પાણીમાં ખડ નીકળશે, એ ખડ તમને હું દેખાડું આગળ. જો કે આ ફૂલડા જે બાવળા માથે ફૂલડું દેખાય છે ને એ ખડ બહુ થાય એટલે એ ભેહું ખાહે બહુ, કેમ કે એક જાતનું નિરણ જેવું જ થાય, નિરણ જેવું લીલું થાય ને એમ ખાતી જાય. અને સામે બધી રખડે, અડધી આ બાજુ રખડે, નીચે ભર્યું બધું પાણી. તો આપણી જો ભેહું બધી આમ મંડાઈ ગઈ ખાવામાં. સામે જો ગાય રાજ્યની ખાઈ છે એ બધા ખડ ખાવા જેવું છે એટલે ભેહું બહુ ખાય. જો કે બીજું ખડ ઘણું થઈ પડે, ધોળકર છે એ થઈ પડે. જગ્યા બધી જ છે ને કાપવાળી છે, કેમ કે બે નદીનું પાણી ભેગું થાય, ધૂળ ધોવાય, બધી ધોવાને આમાં જમા થતી જાય જેમ બને એમ. હવે બાવળા થઈ પડ્યા બોરા, કાપવાવાળું કોઈ ન મળે એટલે ઢગલાને મોઢે થઈ પડ્યો છે. તો ભાઈ અમુકની કોમેન્ટ આવતી હતી કે ભાઈ તમારા ચેનલમાં શું વાંધો છે? તો Ram Vanriya minivlog છે ને જે ચેનલ આપણી, એ ચેનલમાં સસ્પેન્ડ થઈ ગઈ છે 3 મહિના. તો આપણે એમાં છે ને વિડીયો નાખી છે, પણ આપણી એક બીજી ચેનલ છે જેમાં હવે જે પહેલી ચેનલમાં નાખતા હતા ને એક Ram Vanriya minivlog મનમોજીલો માલધારી, એ ચેનલમાં આપણે હવે કરી નાખ્યું બંધ. એમાં 3000 સબસ્ક્રાઈબર છે. બીજી એક આપણે છે ને જૂની ચેનલ હતી જે મિની વ્લોગ બનાવતા હતા એમાં નાખતા હતા. હવે મિની વ્લોગ મૂકીને આપણે એમાં મોટા વ્લોગ નાખીએ છીએ, બધા સપોર્ટ કરે છે ઘણો બધો એમાં.
સબસ્ક્રાઈબર આપણે થોડાક થયા છે, 100 પાર થયા. 100 સબસ્ક્રાઈબર એમાં કમ્પ્લીટ કરી ગયા છીએ આપણે, 122 જેવા થઈ ગયા છે. તો એ ચેનલમાં બધા સપોર્ટ કરજો, Ram Vanriya minivlog. એટલે એ ચેનલ આપણે એમાં હવે લોંગ વીડિયો નાખી છે, કેમ કે આપણે બે ચેનલમાં ભૂલ કરી લીધી છે હરખેથી. એટલે ભૂલ એમાં એક જ વાંધો છે કે ચેનલ યુટ્યુબમાં બનાવો ને તમે શોર્ટ વીડિયો નાખો, પણ તમારા ખુદના નાખો, પણ અઠવાડિયામાં એકાદો બે શોર્ટ વીડિયો હોય ને તો વાંધો ન આવે. શોર્ટ વિડીયોથી સબસ્ક્રાઈબર બહુ આવશે. તમારા સબસ્ક્રાઈબર જો વધારવા હોય ને તો તમારા ખુદના વીડિયો શોર્ટ ડેલી નહીં રાખો, ત્રણ ચાર ત્રણ ચાર ડેલીના વીડિયો નહીં કરો. તો આપણે એ વાંધો પડી ગયો કે આપણા વીડિયો નાખતા હતા ને બીજા વીડિયો નાખતા હતા, જો કે ઇન્સ્ટાગ્રામમાં બેહુના જ ગાયું બેહુના જ નાખતા હતા, તો એમાં સબસ્ક્રાઈબર આવે ઢગલાન મોટે આવે. આપણે 19K subscriber થઈ ગયા. જો કે Ram Vanriya vlog છે ને એમાં 19K subscriber complete કરી લીધા છે. પણ 2 મહિનાથી શોર્ટ વીડિયો બંધ કર્યા એટલે સબસ્ક્રાઈબર બધા ઘટવા માંડ્યા. 19,375 સબસ્ક્રાઈબર છે. કાલે સાંજે 90 હતા, તો આજ સવારે 15થી 20 સબસ્ક્રાઈબર ઘટી ગયા, આજે 75 થઈ ગયા. એટલે વધારે શું છે કે શોર્ટ સબસ્ક્રાઈબર માણસ સપોર્ટ કરે છે. સબસ્ક્રાઈબર વધારવા હોય તો તમારે શોર્ટ વીડિયો નાખવાના જ ને લોંગ વીડિયો નાખવાના, એમાં રિયલ સબસ્ક્રાઈબર તમારે કાયદેસર આવી શકે, જોઈ શકે. તો એ ભૂલ થાય નહીં ને, એટલા માટે આપણે છે ને જે Ram Vanriya minivlog હતી ને એ ચેનલમાં આપણે ડેલી વીડિયો નાખી છીએ. શોર્ટ વીડિયો નથી નાખતા બહુ. શોર્ટ વીડિયો માટે આપણે બીજી આખી ચેનલ નવી બનાવી નાખી કે ભાઈ એમાં ટ્રાય કરી કે હાલી જાય કે ન હાલે. તો રામ માલધારી એ ચેનલ આપણે નાખી છે બીજી, એટલે ચોથી ચેનલ થઈ. તો ચાર ચેનલો છે. ચાર ચેનલમાં અત્યારે આપણે હાલે છે Ram Vanriya minivlog ને Ram Vanriya vlog. એ અત્યારે કમાણી કાંઈ નથી થાય એમ, ને કમાણીનું ઓપ્શન ચાલુ થાય ને તે પછી આપણે એમાં વધારે ધ્યાન દેવું, તો પછી આપણે ખુદના વીડિયો વધારે કરશું ચાલુ. જો કે ડેલી વ્લોગ નાખી જ છીએ આપણે. જે યુટ્યુબ ચેનલ અત્યારે બેમાં હે ને સેમ વીડિયો આવે છે, Ram Vanriya vlog ને રામ માલધારી, રામ માલધારી નહીં, Ram Vanriya minivlog same video upload કરી છે. કેમ કે ટાઈમ જડે નહીં એટલે બેમાં અલગ અલગ વીડિયો બનાવવા અને ડેલી વીડિયો બનાવવા, એટલે બેમાં અલગ અલગ ટાઈમ જડતો નથી. કેમ કે હમણાં કામની ભાગ દોડી છે, પાછા હમણાં પ્રસંગના લગ્નગાળો ચાલુ થાય એટલે વધારે ભીડ થઈ જાય. આપણે નાના ભાઈના એના લગ્ન છે એટલે તારીખ હજી જોવડાવી નથી, એટલે લગ્નનું ફાઇનલ કરવાનું છે. હોળી પછી છે એટલે થોડીક ભીડ વધારે એમાં છે કામની. બેમાં સેમ વીડિયો આવશે જ લગ્નના. બાકીની બે આપણે જો સામે ચરે ને બે મીંડી પાણીમાં, ટાઈટ ફૂલ હોય કે ગમે એવી હોય પણ તો હું પાણીમાં બેહે બેહે ને બેહે જ ફરજિયાત. અડધી જો આમાં ચોટી ગઈ ચરવામાં, અડધી ભાગવાનું કરે, મોટી હોય ને ભૂકો ખાઈને આવે ને ભાગે.
તો આપણે છે ને એક કોમેન્ટ આવે છે વધારે કે ભાઈ ફેમિલી વ્લોગ બનાવજો. તો ફેમિલી વ્લોગ ભાઈ આપણે ખુદ એક જ બનાવવાના છીએ, કેમ કે ફેમિલી બધા એમ કહે તું તારી રીતે તારે મહેનત કરીને તારે જે કરવું એ કર. આપણે આપણી રીતે જ કરી છે મહેનત, એકલાનું જ આવશે વધારે. કેમ કે ફેમિલીને પછી કોઈને ખબર પડે નહીં, વધારે સપોર્ટ કરે એમ છે નહીં. એમ કે તું તારી મહેનત કરીને તું તારી રીતે કરી લે. અને ફેમિલીમાં કોઈને શોખ છે નહીં વિડીયોનું બનાવવાનો કે ફોન, બધા હવાની કામવાળા છે. અને તને ભાઈ તને તની રીતે એની હવાનું કામ છે. મોટો ભાઈ ડેરીનું કરે ને આપણે આપણું એક જ કામ, ભેહું ચારવાનું ને ડૂચો નાખવાનું. નાનકડા ભાઈને કાંઈ શોખ છે નહીં ભેહુંનો, જો કે એ વિડીયો બનાવે છે પણ ઇન્સ્ટાગ્રામના રીલ. નાનકડા ભાઈને સાવ શોખ જરાય નંબરે, એને ઇન્સ્ટાગ્રામમાં વાયરલ થવાનો શોખ છે, ખાલી રીલ બનાવવાનો. યુટ્યુબમાં તો એ ભાઈ ના પાડે કે આપણે એમાં ટપો પડે નહીં કાંઈ. એડિટિંગ બેડિટિંગ એનું બધું બહુ ફાવે, પણ આપણે સાદું સિમ્પલ રાખ્યું છે. કેમ કે સાદું જીવન રાખવું હોય ને તો સાદું રહેવાનું. સાદા વિડીયો આપણે વધારે બનાવી છીએ. ને આપણે ફેમિલીમાં ભાઈ મિલ્કિંગ વ્લોગનું તો ટાઈમ ન જડે, કેમ કે મિલ્કિંગ સવારે 4 વાગ્યાનું હોય અને સાંજે હોય 3:30 વાગે, એટલે ટાઈમ હોય નહીં. કેમ કે ગાય ભેહું દોવામાં ટાઈમ જોઈએ, ગાય ગા દોવાનું હોય. મિલ્કિંગ વ્લોગનો તો ભાઈ ટાઈમ હોય ને તો બની શકે, કેમ કે વિડીયો બનાવવાવાળા એક સામો જોઈએ અને ત્યારે કોઈ હોય નહીં ફ્રી. બધાને હવાના ભાગનું કામ હોય ને આપણે આપણું ભાગનું કામ હોય, દોવાનું હોય. ને આપણે છે અત્યારે ગાયોમાં દોવામાં સામે જમના, મંગુ અને આપણે એક બે ભેહું દોવાની, એ આપણા ભાગની. જો કે એક આપણે હમણાં એક આવ્યા છે, હજી આવ્યા છે, પણ આ દોવા દઈએ આપણે, કેમ કે આપણે આ વેલામાં જ છે ને શાંત સ્વભાવમાં વેલો છે વધારે, તોફાની તો બહુ છે આમ, બાકી દોવામાં શાંત સ્વભાવ છે. અને વાછરડા ભાઈની કોમેન્ટ આવે કે વાછડો તૈયાર રાખો, એક કરીને રાખો, તમારે ગાયું છે વધારે, ચાર પાંચ ભાઈ, ચાર પાંચ જ ગાયું છે, જો આટલી છે, આ પાંચ ભાઈ એટલા છે. એમાંથી હવે વિચાર કરી છે જો ગોરીને ટાઈમ જે મોકામાં વ્યા છે, ઉનાળામાં દૂધ ઘટશે ત્યારે જ વ્યા છે, તો સેલ કરી દ્યો. ઘરેથી બધા એમ કે ગાયું વધારે રાખવી નથી, ગાયોની કે અમારે થાય નહીં, ગાયોથી હું શોખ બધાને ગાયોનો, પણ બીવે બહુ. કેમ કે રાધા થોડીક તોફાની બહુ નીકળીને એના હિસાબે એને બીક બહુ લાગે. રાધાને આપણે પહેલું વેતર જ્યારે વિયાણી હતી ને, એ છાણ નાખવાનો તગારો આવે ને એ તગારામાં આપણે દોઈ હતી. એવી તોફાની હતી, એવી લતું મારતી, એવી લતું, વાછડાને નહીં ધાવા દેવાનો. વાછડા જેવો ધાવા જાય એટલે લત ભેગી વાછડાને ઉડાડી દીધો. વાછડો બે દી પાછો મેળે આવ્યો હતો, કેમ કે મોઢામાં લત બહુ લાગી જોરની. જો આપણે હમો આવે રાજ, એ ભરવા આવવાના છે, પણ હવે ભાઈ એમાં એવું છે કે એ ગાડીવાળો ભાઈ છે ને કે હું એ બાજુ ભેહું ભરવા આવું ને એકાદી ભેહું હોય ને તો એ કે હું ભેગો ભરતો જાઉં. તો હમણાં એ કે મારે એ બાજુ આવવાનું હોય નહીં, એટલે પછી એમાં રહી ગયો, ભલે રહ્યો બીજું હું તો.
બાકી ગાયોમાં વધારે બીક રહીએ લતની, લતું પાટું કરે ને એ ગાયોમાં આપણે બહુ. ભેં હોય તો લાકડી મારીને ઊભા રહી જાય, એટલે ભેં બોલી ન શકે. ગાય ચડી ગઈ હોય પગની લત મારે ને એટલે બીજી રીતની હોય, એટલે એ તકલીફ વધારે પડે. ગાયું રાખવા ખાતર એક જ રાખી દે આપણે. પછી એક માં કહે ને કે વૈધા કરે, ગાયનો વેલો વધે બહુ, ભેં ઘડીકમાં ન વધે, ગાયું વધે. એટલે ગાયું પછી વૈધા કરે ધીરે ધીરે ધીરે, તો પછી આયલા રાખે આપણે. અને વાછડીઓ આવે તો આપણે ભાઈ ક્યાંય દેતા નથી. વાછડી આપણે શોખ ખાતર રાખી હતી, આપણે જોતું હતું એ બીજદાન કરાવી કરીને રાખી હતી. રાધાને વેચવાનું કારણ એક જ હતું કે ભાઈ રાધા તોફાની બહુ થઈ ગઈ હતી અને હરાડી બહુ થઈ જાય. ચરવું એને સારું સારું જોઈએ, આમાં વિયાણી પછી ચરવા આવતી જ નથી. ચરવા આવે ને ઘરે રહીએ તો એટલે ઘરે તોફાન બહુ કરે. ખોળનો આપણે રૂમ રાખ્યો હોય, ખોળના રૂમમાં રૂમ અંદર વહી જાય, ખાણ ખાવા વહી જાય. ખાણ ખાય એટલે એ અડધો પાવરો ન ખાય ત્યાં સુધી નીકળે નહીં. તો એ હિસાબથી આપણે દેવી પડતી હતી. અને રાધા આપણે દીધી છે, સુખી થાય અહીંયા જ દીધી છે. એટલે ભાવે નથી લીધો, 10,000 રૂપિયા જ લીધા છે ખાલી. કેમ કે પૈસા વગર મફતમાં ગાય ન લેવાય. ભલે આપણે માતાજીની સેવા કરવા લેવી હોય, પણ માતાજીની પૈસા લેવા જ પડે ફરજિયાત. કેમ કે મફતમાં દઈ દેશો ને એટલે મફતની લાલચ શું છે કે મફતમાં ગાયું લઈ જાય. ઘણા ભાઈના ફોન આવે, ભાઈ અમને મફતમાં ગાય જોઈ છે. તો વાત સાચી ભાઈ, ગાયું મફતમાં નથી દેવાતી. એનું એક કારણ છે કે ગાયને મફતમાં આપી દેશો ને તમારે, તમે ભલે ઘર સામું જોઈને આપ્યું હોય, સારું ઘર છે તો જ આપ્યું હોય, તમને ખબર છે કે અહીંયા દુઃખી થાય એમ નથી, એ દુઃખી ન થાય વાત સાચી. પછી દોવા દઈએ અહીંયા સુધી મફતની ગાય હોય. કેમ કે મફતની ગાય ક્યારે આપે, 4થી 5 લીટર દૂધ કરતી હોય ને તો ભાઈ અમારા ઘરમાં હાલ્યા કરે, દોવા દઈએ ત્યાં સુધી રાજી, બાકી પછી માર ખાઈને બહાર રખડતી હોય, અઠવાડો ખાતી હોય. અરે આપણી હવાણી છે બધી. ગોરી એક બહુ હરાડી છે, ઘરે એને ભાવતું નથી ને ભાગી જાય છે, બહાર ખેતરમાં ખાવા જાય, હેઠવાડા ખાવાની ઘરે હવે વાડીમાં નીકળી જાય છે. કેમ કે લીલાડો જડી જાય ને, હરાડી થઈ ગઈ છે બહુ. ને ગોરીને છે ને આપણે 26 તારીખથી 8મો મહિનો બેઠો છે, અને મંગુને આપણે 6 તારીખે 9મો મહિનો બેસી જાય. એટલે મંગુ છે ને આપણે છેટ સુધી દોવા દે છે, પણ આ વખતે છે ને છેટ સુધી નહીં દોવા દે. ગયા વર્ષે દોવા દેતી પણ 8મો મહિનો 9મો મહિનો બેઠો ને એટલે પછી દૂધ બારી ગઈ હતી, કેમ કે વાછડો હતો. પણ આ વખતે આપણે આશા લાગે છે વાછડાની છે, કેમ કે પેટે ફૂલાઈ જાય ને એટલે ખબર પડી જાય. 90% આપણે કહીએ ગેરંટી લઈ જઈએ કે વાછડો દેહે, પણ જોઈ વાછડી અમારે, પણ વાછડી ન આવે. સારા વેલો હોય ને આપણે સારા વેલામાં કહીએ કે એક વાછડી આવી જાય ને તો સારી રહીએ આપણે, વાંધો ન આવે. અને મંગુને આપણે આજીવન રાખવાની છે, કેમ કે આપણું પેલું સાચું ધન હોય ને તો ગાય ઉપર છે.
બાકી જો અમે ચરીને જવા દેવાની ઘરે. તમને વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઘણા બધા છે ને આપણે સબસ્ક્રાઈબ નથી કરતા, તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી અને જય શ્રી રામ બધાને. મળીએ તમને બીજા નવા બ્લોગમાં. અને આપણે બીજે ક્યાંય બહાર ફરવા જવા છે નહીં.